ભાવનગરમાં ડમીકાંડના મુખ્ય સૂત્રધારની વધુ એક ગુનામાં ધરપકડ થઈ છે. ડમીકાંડનો આરોપી શરદ પનોત દારૂના નશામાં વાહન ચલાવતો ઝડપાયો હતો. નીલમબાગ પોલીસે નશો કરેલી હાલતમાં ડમીકાંડના સૂત્રધાર શરદ પનોતની ધરપકડ કરી છે. કાળિયાબીડ પાણીની ટાંકી વિસ્તાર પાસેથી નશો કરી વાહન ચલાવતા ઝડપાયો હતો. નીલમબાગ પોલીસે વાહન ચેકિંગ દરમિયાન ડમીકાંડના સૂત્રધારને નશાની હાલતમાં ઝડપ્યો છે. પોલીસે શરદ પનોતની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. સમાચાર સામે આવી રહ્યા છે ભાવનગરથી. ભાવનગરમાં ડમીકાંડના મુખ્ય સૂત્રધારની વધુ એક ગુનામાં ધરપકડ કરવામાં આવી છે. ડમીકાંડનો આરોપી શરદ પનોત દારૂના નશામાં વાહન ચલાવતા ઝડપાયો હતો. નીલમબાગ પોલીસે નશો કરેલી હાલતમાં ડમીકાંડના મુખ્ય સૂત્રધાર શરદ પનોતની ધરપકડ કરી છે. કાળિયાબીડ પાણીની ટાંકી વિસ્તાર પાસેથી નશો કરીને વાહન ચલાવતો તે ઝડપાયો હતો. નીલમબાગ પોલીસે વાહન ચેકિંગ દરમિયાન ડમીકાંડના સૂત્રધારને નશાની હાલતમાં ઝડપ્યો હતો. સંવાદદાતા નીતિન જોડાયા છે ફોન લાઈન પર. નીતિન, જણાવશો કે પોલીસે શરદ પનોતની ધરપકડ કરી છે, આગળ શું કાર્યવાહી કરવામાં આવશે?
જી, ચોક્કસ જણાવી દઉં, જે પ્રકારે ભાવનગર શહેરમાં રાત્રિ ચેકિંગ ચાલતું હોય છે અને આ રાત્રિ ચેકિંગ દરમિયાન જે ડમીકાંડના જે પૂર્વ જે કહી શકાય કે એક આરોપી છે, હાલ તે જામીન ઉપર છૂટેલા છે, એ નશો કરેલી હાલતમાં હોય છે, એ પ્રકારની એમની ધરપકડ કરવામાં આવી છે અને પોલીસ હાલ આગળની કાર્યવાહી હાથ ધરી છે. જી.
જી બિલકુલ નીતિન, આભાર.